જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, તેની પીડીએફ પણ તમને મળી જશે, જેમાં 100+ પીડીએફ છે અને તેમાં 6000+ MCQ છે. તો ટેલિગ્રામમાં જોઈન થઈ જજો, જેથી તમને પીડીએફ મળી શકે. પીડીએફ માટે મિત્રો, અમારા ડિસ્ક્રિપ્શનમાં, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશું, જેથી તમે તેમાં જોઈન થઈ જજો. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC helper માટે ઉપયોગી એન્જિનિયર ડ્રોઈંગના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. અગાઉ ભાગ 2માં ચર્ચા કરી હતી, હવે ભાગ 3માં બીજા નવા પ્રશ્નો છે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. IS standard મુજબ 6 પ્રકારની ટ્રીમ્ડ ડ્રોઈંગ શીટ ઉપલબ્ધ હોય છે. કઈ સાઇઝની ડ્રોઈંગ શીટ A2 વડે દર્શાવવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે 420 બાય 594, ઓપ્શન સી સાચો જવાબ છે. IS standard મુજબ 6 પ્રકારની ટ્રીમ ડ્રોઈંગ શીટ ઉપલબ્ધ છે. કઈ સાઇઝની ટ્રીમ ડ્રોઈંગ શીટને A3 વડે દર્શાવવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે 297 બાય 420. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, વારે વારે પૂછાયેલા છે. IS 1360 1988 મુજબ T1 T સ્ક્વેરની સાઇઝ જણાવો. તો તેની સાઇઝ કેટલી છે? તો તેનો સાચો જવાબ છે 1000. બે સેટ સ્ક્વેરની ભેગા ગોઠવવાથી જુદા જુદા એંગલ બને છે. બે સેટ સ્ક્વેરને ભેગા ગોઠવવાથી ખૂણો એ બને છે જેનું માપ, તો તેનો સાચો જવાબ છે 105. નેક્સ્ટ, સેટ સ્ક્વેરની મદદથી અલગ અલગ ખૂણા દોરી શકાય છે. એક 60 30 સેટ સ્ક્વેરથી બનતા ખૂણા એનું માપ, તો તેનો સાચો જવાબ છે 105. નીચે દર્શાવેલ ડ્રોઈંગ શીટની આકૃતિ એક્સ લખેલ ભાગનું નામ જણાવો. તો અહીં દર્શાવેલું છે, તો કયા ભાગ તરીકે ઓળખવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે વર્કિંગ એજ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીએ, અહીં આકૃતિ દર્શાવેલી છે, તો એક્સ દર્શાવેલ ભાગનું નામ જણાવો. તો અહીં જે એક્સ દર્શાવેલો છે તે ભાગને કયા નામે ઓળખવામાં આવે છે? તો તેને બેટન્સ તરીકે ઓળખવામાં આવે છે. અહીં બીજી આકૃતિ આપેલી છે. ટી સ્ક્વેરની આકૃતિમાં એક્સ લખેલ ભાગ કયા નામે ઓળખવામાં આવે છે? તો વર્કિંગ એજ. નેક્સ્ટ, બે સેટ સ્ક્વેર એક સાથે ઉપયોગ કરી ઘણા ખૂણા દોરીને માપી શકાય છે. 45, 16, 60 અને 30 ના સેટ સ્ક્વેરથી બનેલ એક ખૂણાનું માપ જણાવો. તો તેનો સાચો જવાબ છે 75. બે સેટ સ્ક્વેરનો એક સાથે ઉપયોગ કરી ઘણા ખૂણા દોરીને માપી શકાય છે, જેમ કે 45, 60, 3ના સેટ સ્ક્વેરથી બનતા એક ખૂણાનું માપ 135 હોય છે. ટી સ્ક્વેરના કયા ભાગથી ડ્રોઈંગ પેપર ઉપર સમાંતર સીધી લાઈન દોરી શકાય છે? તો ટી સ્ક્વેરના વર્કિંગ એજ ભાગથી.
એના પછી વાત કરીશું, ખાસ પ્રકારના ડ્રોઈંગ દોરવા માટે ઘણી જાતના ગ્રેડની પેન્સિલ બજારમાં ઉપલબ્ધ હોય છે, તો કન્સ્ટ્રક્શન લાઇન માટે કયા પેન્સિલનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે 2H અથવા તો 3H. Most IMP પ્રશ્ન છે, 2H અથવા તો 3H. એના પછી વાત કરીશું, ચાર સાઇઝની સેમી ઓટોમેટિક પેન્સિલ લીડ ઉપલબ્ધ છે, તે પૈકીની એક સેમી ઓટોમેટિક પેન્સિલની લીડની સાઇઝ કઈ છે? તો તેનો સાચો જવાબ છે 0.5 mm, 0.5 mm. 30 60 સેટ સ્ક્વેરને કયો ત્રિકોણ કહેવામાં આવે છે? તો વિષમ બાજુ, ઓપ્શન સી સાચો જવાબ. નીચેનામાંથી કયું એન્જિનિયરિંગ ડ્રોઈંગનું સાધન છે? તો તેનો સાચો જવાબ છે ડ્રાફ્ટર. નેક્સ્ટ, બાજુમાં આપેલ ટી સ્ક્વેરની આકૃતિમાં વાય લખેલ ભાગનું નામ જણાવો. તો તેનો સાચો જવાબ છે બ્લેડ દર્શાવે છે. જે ટાઇટલ બ્લોકની BIS દ્વારા ભલામણ કરેલ સાઇઝ કેટલી છે? BIS એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા જે ભલામણ કરેલ સાઇઝ કેટલી છે? તો 185 બાય 65. નીચે આપેલ ગ્રેડમાંથી કઈ પેન્સિલ સૌથી બરડ હોય છે? તો તેનો સાચો જવાબ છે એચ. નેક્સ્ટ, ટાઇટલ બ્લોક શું બતાવતો નથી? તો ટાઇટલ બ્લોક જે ડ્રોઈંગ માટે વપરાયેલ સાધન બતાવતું નથી. સેટ સ્ક્વેરની મદદથી ખાલી જગ્યા અને તેના ગુણાંકમાં ખૂણો દોરી શકાય છે. તો તેનો સાચો જવાબ છે 15. નેક્સ્ટ, ડ્રોઈંગ બોર્ડનો ઉપયોગ ખાલી જગ્યાનો આધાર આપવામાં થાય છે. તો તેનો સાચો જવાબ છે ડ્રોઈંગ શીટ. એન્જિનિયરિંગ ડ્રોઈંગ એ ખાલી જગ્યાની ભાષા છે. તો એન્જિનિયરની ભાષા છે. કયા પ્રકારની રેખા છે? તો અહીં દર્શાવેલી છે, કઈ રેખા છે? તો સેક્શન લાઇન. ડ્રોઈંગ શીટને કઈ સંજ્ઞા દ્વારા ઓળખવામાં આવે છે? ડ્રોઈંગ શીટને A4. Next, નીચે આપેલ ટી સ્ક્વેરની આકૃતિ ઝેડ લખેલ ભાગનું નામ જણાવો. તો તેનો સાચો જવાબ છે તેને સ્ટ્રોક તરીકે ઓળખવામાં આવે છે. નીચે આપેલ ડ્રોઈંગ બોર્ડની આકૃતિમાં એક્સ લખેલ ભાગનું નામ, તો તેનો સાચો જવાબ છે સ્ટ્રીપ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું, પેપર ઉપર બતાવેલ એન્જિનિયરિંગ વસ્તુ, બિલ્ડિંગ, બ્રિજ, ઇલેક્ટ્રિક અથવા મિકેનિકલ મશીન અથવા તો રચનાઓને કયું ડ્રોઈંગ કહેવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે એન્જિનિયરિંગ ડ્રોઈંગ. મોટી સાઇઝનું સર્કલ દોરવા માટે ખાલી જગ્યાને જોડવામાં આવે છે. તો તેનો સાચો જવાબ છે લેન્થિંગ બાર. A1 સાઇઝના પેપરનું ક્ષેત્રફળ ખાલી જગ્યા છે. તો તેનો સાચો જવાબ છે option A, 0.5 metre square.
નેક્સ્ટ, કયા પ્રકારની ડ્રોઈંગ શીટનું ક્ષેત્રફળ વધારે છે? તેનો સાચો જવાબ છે A0. બે સેટ સ્ક્વેરમાં ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યાનો ખૂણો હોય છે, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી 30, 45, 60, 90. કંપાસ વડે દોરી ન શકાય તેવી વક્ર સપાટીઓ ખાલી જગ્યાની મદદથી દોરી શકાય છે, તો ફ્રેન્ચ કર્વ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, વારે વારે પૂછાયેલો છે. પ્રોટેક્ટર એક ઇન્સ્ટ્રુમેન્ટ છે જેનાથી ખાલી જગ્યા મપાય છે, તો એંગલ ઇન ડિગ્રી. નેક્સ્ટ, નીચેનામાંથી કયું ડ્રોઈંગ કરવા માટે સોફ્ટ ગ્રેડ પેન્સિલનો ઉપયોગ કરવો પડે? તો કાટી લાઈન દોરવા માટે. નેક્સ્ટ, બાજુમાં આપેલી છે આકૃતિઓ ઇન્સ્ટ્રુમેન્ટ કયા એડજસ્ટેબલ પેન્સિલ પોઈન્ટ છે જેનાથી ઘણા નાના વર્તુળ દોરી શકાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ. બે સેટ સ્ક્વેરને એક સાથે ઉપયોગ કરી ઘણા ખૂણા મેળવી શકાય છે, જેમ કે 45, 60, 30ના સેટ સ્ક્વેરથી બનેલા ખૂણાનું માપ, તો 45. નેક્સ્ટ, સેટ સ્ક્વેરને ટી સ્ક્વેર સાથે જોડી જુદી જુદી લાઈનો દોરી શકાય છે. ટી સ્ક્વેરના સાથે સેટ સ્ક્વેરનો ઉપયોગ કરીને બધી જ લાઈનો દોરી શકાય, પરંતુ ખાલી જગ્યા અપવાદ સિવાય, તો હોરિઝોન્ટલ લાઈન છે. સેટ સ્ક્વેર શામાંથી બનાવવામાં આવેલું છે? તો સેલ્યુલોઇડમાંથી. સેન્ડ પેપરનો ઉપયોગ શું છે? તો સેન્ડ પેપરનો ઉપયોગ પેન્સિલની ધાર તીક્ષ્ણ બનાવવા માટે, બી. અક્ષરલેખન માટેની કઈ સાધન ઉપયોગી છે? અક્ષરલેખન માટે તો પેન્સિલ. ટી સ્ક્વેરમાં બ્લેડ અને સ્ટ્રોક એકબીજાને કયા ખૂણે હોય જોડાયેલા હોય છે? તો 90ના ખૂણે. D0, D1, D3, D4 શેની સંજ્ઞા દર્શાવે છે? તો ડ્રોઈંગ બોર્ડની. ડ્રોઈંગ શીટમાં ટાઇટલ બ્લોક કઈ બાજુ હોય છે? તો જમણી બાજુથી નીચેના ભાગે હોય છે. એના પછી વાત કરીશું, કંપનીના કયા ડ્રોઈંગને લીગલ ડોક્યુમેન્ટ કહે છે? તો production drawing. Drawing scale enlarge અથવા તો રિડ્યુસ કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો પ્રપોર્શનલ ડિવાઈડરનો ઉપયોગ થાય છે. D0 અને D1 drawing બોર્ડની જાડાઈ કેટલી રાખવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે 25 mm. પ્રોડક્શન ડ્રોઈંગ શું છે? તો ડ્રોઈંગની ફાઇલ છે. નેક્સ્ટ, ડ્રોઈંગ બોર્ડનો IS code number કેટલો છે? તો તેનો સાચો જવાબ છે 1444/1989. ડ્રોઈંગ બોર્ડને લાંબા સમય સુધી રાખવાનું હોય તો ખાલી જગ્યા પર દોરવામાં આવે છે, તો ટ્રેસિંગ ક્લોથ ઉપર દોરવામાં આવે. બિલ ઓફ મટીરિયલ સામાન્ય રીતે ખાલી જગ્યા ડ્રોઈંગમાં દર્શાવે છે, તો એસેમ્બલી ડ્રોઈંગમાં. ફ્રેન્ચ કર્વ વડે કર્વ દોરતી વખતે ઓછામાં ઓછી કેટલી બિંદુઓમાંથી પસાર થતી વક્ર રેખાઓ દોરવી જોઈએ? તો 3.
નેક્સ્ટ, ડ્રોઈંગ બોર્ડનો આકાર ખાલી જગ્યા હોય છે. તો ડ્રોઈંગ બોર્ડનો આકાર લંબચોરસ હોય છે. નેક્સ્ટ, કંપાસ વડે દોરી ન શકાય તેવી વક્ર રેખાઓ અથવા તો વળાંકો કોની મદદથી દોરી શકાય છે? તો ફ્રેન્ચ કર્વની મદદથી. ટી સ્ક્વેરની સાઇઝ દર્શાવવા માટે કયા સિમ્બોલ ઉપયોગ થાય છે? તો ટી સ્ક્વેરની સાઇઝ દર્શાવે T0, T1, T2, T3. T સ્ક્વેરની working એજની એક્યુરેસીની ચકાસણી કેવી રીતે કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે drawing line by rotating T square through 180. Drawing બોર્ડની સાઇઝ દર્શાવવા કયા સિમ્બલનો ઉપયોગ થાય છે? તો D0, D1, D2, D3. Draw box compass ખાલી જગ્યા દોરવામાં ઉપયોગી થાય છે. તો સ્મોલ આઈડેન્ટિકલ સર્કલ્સ. ટી સ્ક્વેરનો સ્ટોક સ્લાઇડ થાય તે ડ્રોઈંગ બોર્ડના પાર્ટનું નામ working edge. Drawing board D0, D1, D2 અને D3થી ઓળખાય છે. આમાંથી કઈ સાઇઝનું બોર્ડ સૌથી નાનું કહેવાય? તો તેનો સાચો જવાબ છે C, D3. Drawing board D0, D1, D2 અને D3થી ઓળખાય છે. આમાંથી કઈ સાઇઝનું બોર્ડ મોટું છે? તો તેનો સાચો જવાબ છે D0. Next, T સ્ક્વેરની T square T0, T1, T2 અને T3 ઓળખાય છે. આમાં કઈ સાઇઝનું બોર્ડ મોટું કહેવાય? તો તેનો સાચો જવાબ છે T0. IS 1360/1998 મુજબ T3 T square size કેટલી છે? તો 500. IS 136/1998 મુજબ, સોરી મિત્રો, અહીં 1360/1998 મુજબ T0ની સ્ક્વેરની સાઇઝ કેટલી છે? તો 1500. તો મિત્રો, ડ્રોઈંગના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.